એસ પી ઓફિસ અને કલેક્ટર ઓફિસથી 100 મીટરથી અંતરે આવેલ કેબિનમાં તાળા તૂટ્યા. મોટા બંધ પાસે આવેલી કેબિનના તાળા તોડી 20થી 25 હજારની રોકડ તેમજ પરચુરણ સરસામાન ચોરાયું. મયુરભાઈ પૂજારા મોટા બંધ પાસે પરચુરણ આઇટમો સાથે કેબિન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓની કેબિન મોટા બંધ પાસે સતત ધમધમતા અને 24 કલાક ભરચક વિસ્તારમાં આવેલી છે. તેઓની 2-4 દિવસની રોકડ રકમ તેઓ કેબિનમાં રાખીને રાત્રે કેબિનને તાળો મારી ગયા હતા, જે સવારે રાબેતા મુજબ કેબિન ખોલવા લાગ્યા ત્યારે કેબિનનો નકુચો તૂટેલો હતો અને કેબિનમાં રોકડ રકમનો ખાનો બાજુમાં આવેલ બીજી કેબિન નીચે પડ્યો હતો. મયુરભાઈએ પોલીસ ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે, જ્યાંથી સમગ્ર ચોરી બાબતે વધુ વિગતો તપાસ બાદ જાણવા મળશે.